અને મિત્રો, આ વિડીયો તો સોશિયલ મીડિયાનો એક ધમાકેદાર વિડીયો પણ બની ગયો છે. મિત્રો, તમે આ વિડીયો જોશો તો તમે ખરેખર ચોંકી જશો. તો વિડીયોને પૂરો જોવાનું ભૂલતા નહીં અને જરૂરમાં જરૂર તમારા વાંઢા મિત્રોને શેર કરજો. અને આ વિડીયો તમે પૂરો જોશો તો તમારું સાધન પણ હાથમાં રહેવાનું નથી. મિત્રો, તમે વિડીયોને પૂરો જોવાનું ભૂલતા નહીં અને જો વિડીયોમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. અને મિત્રો, હમણાં જ તમારે પણ આ વિડીયો દેખાડવામાં આવશે, તો આ વિડીયોને તમારા વાંઢા મિત્રોને શેર કરવાનું પણ ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા જ નહીં. અને મિત્રો, આ સોશિયલ મીડિયાના જમાનામાં કોઈને લાજ શરમ જેવી વસ્તુ જ નડતી નથી. મિત્રો, તમે આ મેડમની વાત સાંભળશો અને આ મેડમ એવા એવા શબ્દ બોલે છે તો તમે સાંભળશો તો તમે પણ ખરેખર ધ્રુજી જશો. મિત્રો, વિડીયોને પૂરો જોવાનું ભૂલતા નહીં. હમણાં જ તમારે પર આ વિડીયો દેખાડવામાં આવશે. અને મિત્રો, આપણને એક તરફ જોઈએ તો આ દુનિયા કેવી રીતે બદલાઈ રહી છે, તમે આ વિડીયો જોશો તો તમને ખબર પડી જશે. તો વિડીયોને પૂરો જોવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, આ મેડમનો રેટ છે ફક્ત 2,000 રૂપિયા. અને મિત્રો, આ 2,000 રૂપિયામાં આ મેડમ તેમની મસૂમી પર ચૂસાવે છે. અને મિત્રો, ઘણી બધી પ્રાઇવેટ વસ્તુની પણ આ વિડીયોમાં લાઈવ બોલે છે. મિત્રો, તમે આ વિડીયો જોશો તો તમે ખરેખર ચોંકી જશો. તો વિડીયોને પૂરો જોવાનો ભૂલતા નહીં. અને મિત્રો, આ મેડમ એવા સુનસાન ઇલાકામાં એકલી ઊભી છે, પરંતુ મિત્રો, આને ડર જેવી વસ્તુ જોવા નથી મળતી આના ચહેરા ઉપર. મિત્રો, તમે આ વિડીયો જોશો ને તો તમે ખબર પડી જશે. તો વિડીયોને પૂરો જોવાનો પણ ભૂલતા નહીં. હવે મિત્રો, આ મેડમ શું બોલે છે આ વિડીયોમાં તમે પણ જોઈ લ્યો.
है ना, ये जो ऊपर के मौसमी ना सब खा जाऊंगा पूरे।
ओहो, कोई नहीं, खाने के लिए तो होते हैं मौसमी।
देख लो बस, है ना।
हम्म।
तो कहाँ?
नहीं, खाने के लिए नहीं, तो चूसने के लिए होते हैं मौसमी तो।
हाँ।
हाँ हाँ।
<laughs> अंदर से तो जूस ही निकलेगा।
हाँ हाँ, मौसमी के अंदर जूसी तो होता है।
हम्म।
हाँ, तो बस आपकी लेनी है बढ़िया से, बताओ कहाँ चलोगे?
देखो यहाँ ना, कोने में चलते हैं, वहां मेरा अड्डा है।
हाँ, कोने में यार, पर आप ना बाबू रेट बहुत ज़्यादा मांग रहे हो, थोड़ा सा करो ना हमारे लिए।
तुम बताओ, तुम कितना दोगे?
देखो हमारे बजट में तो अभी हम मान लो 2,000 रुपये दे देंगे आपको।
2,000?
हम्म।
चलो, पर 2,000 में ज्यादा देर नहीं करने की मैं।
कितनी देर? देखो फिर हमारा आधे घंटे से पहले नहीं होता मामला।
चलो ठीक है, आधा घंटा, उससे ज्यादा नहीं।
यार प्यार मोहब्बत के साथ करेंगे ना।
प्यार मोहब्बत।
अगर चीज पसंद आई तो क्या पता रेट हम खुद खुद दे देंगे आपको बढ़ा के।
हाँ, और क्या।
अच्छा,
हम्म।
हम्म।
चल ठीक है, देखते हैं।
देखो मैं बढ़िया से लूंगा, मैं आगे पीछे सब जगह से कती, समझ रहे हो ना?
अच्छा।
हाँ।